શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ હીરો નાને હડે ગયો તો કાનુડો, આ હીરો નાને હડે ગયો તો કાનુડો. હે આયરાની ના ઢેબરા ખાધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. હે આયરાની ના ઢેબરા ખાધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. મીરા તે બાઈને ઘેર ગયો તો કાનુડો, મીરા તે બાઈના ઘેર ગયો તો કાનુડો. મીરા તે બાઈના ઝેર પીધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. મીરા તે બાઈના ઝેર પીધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. આ હીરો નાને હડે ગયો તો કાનુડો, હે આયરાનીના ઢેબરા ખાધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. નરસિંહ મહેતાને ઘેર ગયો તો કાનુડો, નરસિંહ મહેતાને ઘેર ગયો તો કાનુડો. કુંવરબાઈના મામેરા પૂર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. કુંવરબાઈના મામેરા પૂર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. સુદામાને ઘેરે ગયો તો કાનુડો, સુદામાને ઘેરે ગયો તો કાનુડો. ઝૂંપડીના મેલ બનાવ્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. ઝૂંપડીના મેલ બનાવ્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. સકુબાઈના ઘેરે ગયો તો કાનુડો, બેડલે પાણી ભર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. બેડલે પાણી ભર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. દ્રૌપદીની સભામાં ગયો તો કાનુડો, 999 ચીર પૂર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે. 999 ચીર પૂર્યા, કાનુડા તને લાખ લાખ વંદન છે.
કર્મા તે બાઈના ઘેર ગયો તો કાનુડો, કર્મા તે બાઈને ઘેર ગયો તો કાનુડો, કર્મબાઈનો ખીચડો ખાધો, કાનુડા તને લાખ લાખ વંદન છે. આ હીરોના ને હળે ગયો તો કાનુડો, એ આયરાનીના ઢેબરા ખાધા, કાનુડા તને લાખ લાખ વંદન છે. કાનુડા તને લાખ લાખ વંદન છે. કાનુડા તને લાખ લાખ વંદન છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.